નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. ઠાકર તો આપણો કાયમનો કોડવર્ડ થઈ ગયો હે. તો મિત્રો આજે વરસાદને લીધે આપણે પાછળનું બેકગ્રાઉન્ડ બધું ચેન્જ થઈ ગયું છે. વરસાદ પડે છે અમારે જોરદાર, એટલા માટે અમે હે ને આજે ઘરે બેસી જે ઓફિસ બનાવી છે એની અંદર બેસીને જ વિડીયો બનાવી. આ સ્ટુડિયો માટેની સ્પેશિયલ ઓફિસ છે. તો આજનો વિડીયો આપણે એ પ્રકારનો છે કે જે આપણે ખેતરને શેઢે પાડે જે જટિલ નિંદામણ થાય છે, જે બોરડી છે, છૈયા છે, ખેવડો છે, ધોકડ છે, આવા જટિલ પ્રકારના જે નિંદામણ થાય છે ને ઊંડી પાડુવાળા, કે જે કોઈ પણ દવાથી એનું રિઝલ્ટ નથી મળતું. કાલના વિડીયોમાં મેં કીધું છે કે લગભગ બોયડીમાં અને છૈયામાં રિઝલ્ટ કોઈને નહીં મળ્યું અને ના મળ્યું એ મિત્રો મને કોમેન્ટ કરજો. તો બે ત્રણ જણાની એવી કોમેન્ટ આવી હતી કે ભાઈ વેલડી એટલે કે નારી અથવા તો નોરી ઘણા વિસ્તારમાં કહે છે, એ લોકોને એમાં રિઝલ્ટ મળેલું નથી. તો મિત્રો જે વેલડી, નોરી અથવા તો નારી આ કહે છે, આ વસ્તુનું નિંદણ એવું છે કે એના બી લગભગ ત્રીસથી ચાલીસ સેન્ટીમીટર જેટલા ઊંડાઈનું જે મૂળ હોય તે રહેલું હોય છે. આપણે ઉપરથી રાપ હાકી અથવા તો નેતતા હોય ત્યારે કાઢી લીધી હોય. તો આ પ્રકારના નિંદામણને કાબૂમાં કરવા માટે એક તો આપણે કાં શેરડી વાવવી પડે, કાં તો મકાઈ વાવવી પડે અને કાં તો જાહેર વાવવી પડે, અથવા તો શિયાળોની સિઝન આવે ત્યારે આનું નિરાકરણ થઈ શકતું હોય છે. તો અત્યારના વિડીયોમાં જે આપણે શેઢે પાડે થતા જટિલ નિંદામણ વિશેની વાત કરું કે હેઠે લગભગ ખેવડો, ધરો, આપણે એને ઘણા વિસ્તારમાં ધરો કહીએ, ઘણા વિસ્તારમાં ડાળખ કહીએ, ઘણા વિસ્તારમાં ખેવડો કહીએ, અને બોરડી, આવા છૈયા છૈયા, ધોકડ અને જે નારી એ ખેતરની અંદર મોટા મોટા એવા ગુંડા થઈ જાય. ગુંડા એટલે કે આપણે જોઈએ તો પંદર વીસ ફૂટના ગાળાના રાઉન્ડમાં આવા થતા હોય છે. તો એ પ્રકારના અત્યારે તો ચોમાસાની સિઝન હાલે છે એટલે ઘણા ખેડૂતને કોઈને હોય એવા છૂટછૂટા, તો એના માટે તમને આ પ્રયોગ બતાવીશ. પણ કે જ્યારે ઉનાળાની સિઝન હોય ત્યારે આને સૂકવવો હોય તો શું કરવું પડે એ પણ તમને એક દેશી આઈડિયો છે અને એક મેડિકલી નુસ્ખો છે, આ બે તમને બતાવીશ. તો સૌથી પહેલાં તા કે ભાઈ ધોકડની અથવા તો બોરડી બારવાની દવા તમે જે હેઠે પાડે છાંટી હોય તો કેટલાને રિઝલ્ટ નથી પણ મળતું. કંપનીનો નિયમ છે કે રાઉન્ડ અપ દવા તમે છાંટો તો એકસો પચાસ મિલીથી વધારે નાખતા નહીં, કેમ કે જમીનને પણ નુકસાનકારક હોય એટલા માટે. તો આપણે આ જટિલ નિંદામણ છે એટલા માટે આપણે એમ થાય કે વહેલું સુકાઈ જાય અને આપણે વહેલા હાર આપણે એમાં ખેતી કરવા થાય એટલે આપણે બસો પચાસ મિલી નાખતા હોય. લગભગ એગ્રોવાળા આપણે એમ કહે કે એક લીટરનો ડબ્બો છે, આની અંદરથી તમારે ચાર પંપ કરવાના. મિત્રો કંપનીની ભલામણ કરેલી છે કે એક પંપની અંદર એકસો ને પચાસ એટલે કે દોઢસો એમએલ નાખવાની. ને આની અંદર પચાસથી સો ગ્રામ એમોનિયમ સલ્ફેટ નાખવાનું છે, એ પણ ઓગાળીને. અને મિત્રો, રાખવા જેવી બાબત ધ્યાનમાં છે, મેં તમને એક વાત કીધી હતી કે મારે બોર્ડ ટીંગાડવું છે ને બોર્ડમાં હું તમને વિગતવાર લખતો આવી, પણ તમને હું બોલીને જ કહી દઉં કે આજે એવું બધું સેટિંગ આપણું થાય એમ નથી. આપણે ઘરે આજ મહેમાન આવવાના છે. યુટ્યુબ ઇન્ફ્લુએશન જે એસ કે ગોપની હસ્તી છે એ આપણે એનો થાય તો વિડીયો થોડોક શૂટ કરવો અને આની અંદર મૂકશું થોડીક મુલાકાત લઈને, કેમ કે મારે ખેતીવાડી અને પશુપાલનના વિડીયોની ચેનલ છે એટલે એને કદાચ નહીં પણ લઈએ અમે તો પણ હાલશે. પ્લસ કે તમારે જે દોઢસો ગ્રામ રાઉન્ડ અપ દવા એટલે કે ગ્લાયફોસેટ એકતાલીસ ટકા છે, એકાવન ટકા છે અને એકોતેર ટકા છે, એમાંથી તમે અમારું જે અમે પ્રયોગ કરેલ છે એ વિશેની તમને વાત કરું કે ગ્લાયફોસેટ એકતાલીસ ટકા એસએલ એ અમે વાપરેલી છે દોઢસો મિલી એક પંપ દીઠ પંદર લીટરના પંપમાં, અને હારે પચાસથી સો ગ્રામ એમોનિયમ સલ્ફેટ ઓગાળી પાણીમાં અને નાખવાનું. અને મિત્રો, એક ખાસ કાળજી લેવાની છે કે તમારે રિઝલ્ટ નહીં આવ્યું હોય એના ચારથી પાંચ કારણ છે. કાં તો તમારે પાણી ડોળું હોય છે, સીધું તમે નદીમાંથી ભર્યું હોય, પાણી ડોળું પાણી હોય તો રિઝલ્ટ ના આવે, <coughs> ચોખ્ખું પાણી હોય અને છતાં તમે જે એની નોઝલ આવે એકદમ ધુવાડો થઈ જાય, આવી ધુવાવાળી નોઝલ હોય એનાથી તમે ના છાંટી હોય, અથવા તો સ્પેશિયલ આને છાંટવાની પટો નોઝલ આવે જેને ફ્લેટ નોઝલ કહેવામાં આવે છે, આનેથી છંટકાવ કરો તો કે આડાઅવળો ધુવાડો ઉડીને જાય નહીં, બીજા પાકને નુકસાન ના કરે. અને જે ગ્લાયફોસેટ છે એ તમામ પ્રકારનું નિંદામણ નાશક છે, એટલે તમારે કોઈ ઊભા પાકની અંદર છાંટવાનો જ નથી થતું. કેમ કે પછી કાલે તમે મને કોમેન્ટ કરશો કે ફોન કરજો કે અમારો કપા બળી ગયો, અમે છાંટ્યું હતું ને. આ સ્પેશિયલ બોયડીની, વેલડીની, ધોકડની, ખેવડો એટલે કે ધરો, આવા બધા છૈયા જટિલ નિંદામણ નાશક છે. તો આજે આ વિડીયો બનાવું સ્પેશિયલ બોરડી માટેનો બનાવું છું, કાલે જે છૈયા કહે એ છૈયા માટેનો બનાવીશ. તો મિત્રો, આ છૈયા એવું જટિલ જ એક નિંદામણ છે, એનો કાલે બધી વિધિ કહેવું. પણ બોરડી બારવા માટે ઘણા ખરા મિત્રોને નથી રિઝલ્ટ મળ્યું, એને ઘણા બધા પ્રોબ્લેમ આવતા હોય. તમારે બોરડીને વાઢી નાખવાની, વાઢ્યા પછી જે કૂણે કૂણા કમરા નીકળે આ રીતની તમારે બોરડી થઈ ગઈ હોય એને છાંટવાની એની ઉપર અને ભીંજવી દેવાની. ત્યાર પછી એમ થાય કે મોટું બધું ઝાડવું છે અને એની જે ડાળીઓ છે એ કડક થઈ ગયા હોય, પાંદડા છે એ કડક થઈ ગયા હોય અને ત્યારે તમારે છાંટવી હોય અને ત્યારે તમારે એનું રિઝલ્ટ મેળવવું હોય તો એના માટે તમારે શું કરવાનું, એક લાકડી લેવાની, લાકડીથી એની જે ડાળખીઓની જે પાંદડા હોય એમાં ટોચા કરી દેવાના, અથવા તો એક લાકડાનું હાટીકડું લઈ એમાં ટોચા કરી અને પછી તમારે દવા છાંટવાની છે. ગ્લાયફોસેટ એકતાલીસ ટકા એટલે કે રાઉન્ડ અપ.
તો મિત્રો આ રીતે તમે કરશો ને એટલે કમ્પ્લીટ એનું રિઝલ્ટ આવશે. અને ભલામણ કરેલ અનુસાર ઘણા એમ કહે છે કે વીસ પચીસ દિવસ એને કાપવાની નહીં એટલે સુકાઈ જાય. અમે પ્રયોગ કર્યો છે કે એની અંદર ચાલીસ દિવસ સુધી ખેતરની અંદર હોય તો ખેડ નહીં કરવાની, હેઠાની અંદર હોય તો કાપવાની નહીં, અને પારા હેઠા પારાની અંદર હોય તમે દાંતણેથી વાઢી લેતા હો તમને કાંટા લાગવાને લે તો ચાલીસ દિવસ સુધી તમારાથી વેટ કરાય એમ હોય તો જ તમે આ પ્રયોગ કરજો. અને કાલના વિડીયોમાં જે આપણે છૈયા, નારી અને ધોકડ અને ખેવડો એટલે કે ડાબડો આપણે કઈ નહીં ધરો એ વિશેનો વિડીયો કાલે આવશે કે આવા જટિલ નિંદામણ નાશક માટે શું કરવું. લગભગના ખેતરમાં છૈયા એ છે, છૈયા ગયા નહીં હોય, દવા છાંટવા છતાં એનું રિઝલ્ટ તમને મળ્યું નહીં હોય, તો બોરડીને જળમૂળમાંથી કાઢવા માટેનો આ સ્પેશિયલ ઇલાજ છે. અને કોઈને જે મેં માપને લખી દીધું, માપને મેં જે બોલ્યા હોઉં એમાં તમને ના મેળવતો હોય કે સમજણ ના પડતી હોય તો હું તમે મને કોમેન્ટ કરજો, એક પંપના હિસાબથી તમને માપ લખી અને આપીશ. તો આજે આ વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે. આવજો બધાને, જય દ્વારકાધીશ.